મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે પાટણથી. ત્યારે રાજ્યના ગૃહમંત્રી આજે પાટણની મુલાકાતે આવી ગયા છે. જી હા, પાટણ જિલ્લાના શંખેશ્વર ખાતે નવીન બસ સ્ટેન્ડનું ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું છે. ત્યારે ગૃહ વિભાગ તેમજ વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ શંખેશ્વર ખાતે નવીન બસ સ્ટેન્ડનું ભૂમિપૂજન કર્યું હતું. જી હા, મંત્રી હર્ષ સંઘવીએ 15 નવી બસોના લીલી ઝંડી આપીને લોકાર્પણ પણ કરવામાં આવ્યું છે. ત્યારે શંખેશ્વર એ જૈનોની પવિત્ર ભૂમિ જે મહાતીર્થ ધામ તરીકે પ્રસિદ્ધ છે એવા પાટણ જિલ્લાના શંખેશ્વર ખાતે મંત્રી હર્ષ સંઘવીએ ભૂમિપૂજન કરીને 15 એક એવી નવી બસોના લીલી ઝંડી આપીને લોકાર્પણ કર્યા છે. શંખેશ્વર ખાતે અંદાજિત 2.57 કરોડના ખર્ચે અદ્યતન બસ સ્ટેન્ડ બનાવવાનું એક આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે નવીન બસ સ્ટેન્ડમાં 7 જેટલા પ્લેટફોર્મ સહિત સુવિધા સભર બનશે બસ સ્ટેન્ડ. અદ્યતન સુવિધાઓથી સજ્જ છે તે જોવા મળી રહ્યું છે. ત્યારે 15 નવીન બસોનું લોકાર્પણ મંત્રી દ્વારા કરવામાં આવ્યું છે. શંખેશ્વર તથા આસપાસના તમામ ગામડાઓ અને શહેરીજનોની સુવિધાઓમાં વધારો થશે.
કારણ હાઈકોર્ટનો સ્ટે હતો, આપ સૌ લોકો ખૂબ સારી રીતે જાણો છો. હાઈકોર્ટની અંદર આપણે સ્ટેમાંથી વેકેન્ટ મળ્યો છે અને એટલે જ આપણે તાત્કાલિક કામગીરીને ચાલુ કરવાનું
સાહેબ, ગઈકાલે 7 વર્ષથી
પાટણનું બસ સ્ટેશન 7 વર્ષથી છે,
બની જશે.
એ તો અને બીજું સાહેબ, ગઈકાલે
ક્યારે છે?
અમારા પાટણના સૌ નગર અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા તે બાબતે માહિતીઓ અને તે બાબતે એ લોકો જોડે સંકલનની બેઠક દ્વારા આ નિર્ણય બી લેવામાં આવશે.
જે અટેક આવ્યો હા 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 સાહેબ, ગઈકાલે ડ્રાઈવરને અટેક આવ્યો હતો હિંમતનગરવાળી બસમાં. હવે આ વખતે આપણે કોઈ આયોજન કર્યું છે આરોગ્ય વિશે? એટલે આપણા કંડક્ટર ડ્રાઈવરો માટે શું આયોજન કર્યું છે?
દેખો, આપણે આ બાબતે ઉત્તરો ઉત્તર નાની મોટી જે કોઈ ચિંતાઓ કરવાની હોય તે ચાલુ જ હોય છે. એક તો અમારા ડ્રાઈવરોની ફિટનેસની વાત છે, ડ્રાઈવરોનું રેગ્યુલર ચેકઅપ કઈ રીતે થઈ શકે, તેને ઓછામાં ઓછો સ્ટ્રેસ કઈ રીતે આવે જેથી એનું જીવન સુખમય અને કોઈ બી પ્રકારનું નિરોગી રહે તે માટેનું અમે લોકો તમામ પ્રકારની યોજનાઓ હંમેશા કરતા હોઈએ છીએ.
આવે?
કાલની આ દુઃખદ ઘટના છે, પરંતુ આ ઘટનાને રોકવા માટે આપણે આપણા સ્ટાફને વધુ સ્વસ્થ કઈ રીતે રહે તે જ કરી શકતા હોય છે, કારણ કે આ બાબતે બીજું કોઈ તાત્કાલિક એનું નિરાકરણ આપણા કોઈના બી હાથમાં નથી હોતું.